Morbi માં સરતાનપર રોડ પાસે ગેસની લાઇનમાં લીકેજથી આગ, લોકોમાં ફફડાટ. Morbi શહેરના સરતાનપર રોડ ઉપર ગેસની પાઇપલાઇનમાં લીકેજ થવાથી આગ લાગવાની ઘટના બની હતી, જેને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અલબત્ત ફાયર વિભાગ અને ગુજરાત ગેસના અધિકારીઓ બનાવની જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આ અંગે ગુજરાત ગેસના અધિકારી કમલેશ કટારિયાએ મીડિયા સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં જણાવ્યું હતું કે, Morbi શહેરના સરતાનપર રોડ પર સ્વેલ ગ્રેનાઇટો પાસે જેસીબી મારફતે મૃત ગાયને દાટવામાં આવી રહી હતી. એ સમય અકસ્માતે જેસીબી દ્વારા ગેસની એક તૂટી ગઈ હતી, જેને કારણે ગેસ લીક થયો હતો અને ગેસ લીક થવાના કારણે જેસીબીનો ચાલક ગભરાઈ જતા જેસીબી ઇલેક્ટ્રિક તારને અડકી જતા અને ગેસ લીક તથા આગજનીનો બનાવ બન્યો હતો. આ બનાવને પગલે Morbi નગરપાલિકાનો ફાયર વિભાગ, પીજીવીસીએલની ટીમ અને ગુજરાત ગેસના અધિકારીઓને ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ત્રણેયના સંકલનથી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. સદનસીબે આગ લાગવાની આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થયેલ હતી અને ગેસ કંપનીનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે અને ગેસ લીકેજના કારણે જે જગ્યાએ આગ લાગવાની ઘટના બની હતી ત્યાં રિપેરિંગ કામ ચાલુ કર્યું હતું અને ગેસના પ્રવાહને અટકાવવામાં આવ્યો હતો તેવું તેમણે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું.